સુરતમાં છેલ્લા ઘણા સમયથી વહેલી સવારે દૂધની ચોરીની ઘટનાઓ બની રહી છે. તે સીસીટીવીમાં કતારગામ વેડ રોડ પર દૂધની ચોરી કરનારાઓ સીસીટીવીમાં કેદ થતા પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરવામાં આવી છે. આમ હવે લોકો દૂધની પણ ચોરી કરતા થઈ જવા પામ્યા છે. કતારગામ વેડ રોડ વિસ્તારમાં દૂધ ચોરીના ત્રાસથી વિક્રેતાઓ હેરાન થઈ રહ્યા હોવાનું બનાવ સામે આવ્યો છે. રોજ વહેલી સવારે ટેમ્પો લઈને આવતા ચોર ઇસમો દૂધના કેરેટ ચોરી જતા હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થતા ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. છેલ્લા પાંચ દિવસમાં ત્રણ વિક્રેતાઓ ત્યાંથી અડતાલીસ કેરેટ એટલે કે પાંચસો છોતેર લીટર દૂધની બિંદાસ ચોરી થતા વિક્રેતાઓમાં આજે રોષ જોવા મળ્યો છે. તો દૂધ વિક્રેતા લાલારામ સાલારામ ચૌધરીએ જણાવ્યું હતું કે સાલું હવે દૂધની થેલીઓ પણ સુરક્ષિત નથી. છેલ્લા એક મહિનાથી આજુબાજુના દૂધ વિક્રેતાઓ બૂમ પાડી રહ્યા હતા, પરંતુ જ્યારે મારા કાઉન્ટર પરથી ચોરી થયા બાદ એના દર્દનો અહેસાસ મને થવા પામ્યો છે. રવિવારની વહેલી સવારે ટેમ્પામાં આવેલા કેટલાક અસામાજિક તત્વો દૂધના સાત કેરેટ એટલે કે રૂપિયા પાંચ હજારની કિંમતની ચોર્યાસી લીટર દૂધ અને કેરેટ અલગથી ચોરી કરીને ભાગતા રફુચક્કર થઈ જવા કેદ થવા પામ્યા છે. અન્ય એક દૂધ વિક્રેતા નિલેશ સાકરસાવાળાએ જણાવ્યું હતું કે મારી રાધાકૃષ્ણા ડેરીના નામે દૂધનો વ્યવસાય છે. તારીખ પચીસમીની વહેલી સવારે માત્ર ચાર જ મિનિટમાં મારી ડેરી બહારથી ચૌદ કેરેટ એટલે કે આઠ હજાર બસોની કિંમતનું એકસો સિત્તેર લીટર દૂધ ચોરી થયું હતું. દૂધના કેરેટની કિંમત ગણીએ તો ચૌદ હજાર બસો થાય છે. કમાણી ઓછી અને ગુમાવવાનું વધારે, આમ દૂધ પણ સુરક્ષિત ન હોવાનું કહી શકાય છે. એટલું જ નહીં, પરંતુ આ વિસ્તારમાં પેટ્રોલિંગના નામે માત્ર દેખાડો થઈ રહ્યો છે, જેનું જીવંત ઉદાહરણ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.